હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડાની અંદર જો વાત કરો તો લોકો જે છે એ સ્થળાંતર કરી રહ્યા છે તો કેનેડા છોડી રહ્યા છે. આ એક વસ્તુ એવી છે કે જે તમે કન્ટિન્યુઅસલી તમે બી સાંભળી હશે, બટ તમને એમ થતું હશે કે જ્યારે બીજા લોકો ઓલરેડી કેનેડા જવા માટે આટલા તત્પર થઈ રહ્યા છે, સ્ટુડન્ટ વિઝાની એટલી એટલી ફીસ ભરે છે, પચાસ પચાસ લાખની ખર્ચા કરીને જ લોકો જાય છે કેનેડા, અને શું કેનેડામાંથી બી લોકો બહાર જતા હશે? તો કે હું તમને એક રિયાલિટી કહું કે જે આજે આંકડાઓ મેં રિસર્ચ કર્યા છે એ પ્રમાણે જો તમારી સાથે માહિતી આવી છે શેર કરું તો તમને બી ખાસ ખબર પડશે. અને એ લોકો માટે જે વિદ્યાર્થીઓ, હું ઘણી વખતે કહેતો હોઉં કે આ બધા ચેન્જીસથી જે લોકો ડિપ્રેસ અથવા ટેન્શનમાં આવી ગયા છે કે હવે કેનેડા નહીં તો શું થશે, આ એ લોકો માટે આ વિડીયો ખાસ છે. તમે જો એ બી જોશે તો એમને ખાસ ખબર પડશે કે તમારે કોઈ પ્રકારનું હેડેક કેમ લેવાની જરૂર નથી. જેની અંદર હું તમને એક વાત કરું કે અત્યારે જે બે હજાર બાવીસના આંકડાઓ છે, જો હું આની અગર તમારી સાથે ડિસ્કશન કરું તો કેનેડામાં સાડા ચાર લાખ લોકોને પીઆર અથવા ઇમિગ્રન્ટ કરવાની વાત હતી. એની સામે લાખ લોકો એવા હતા કે જે કેનેડા છોડવા માટે રેડી હતા અથવા કેનેડા છોડી ચૂક્યા હશે. આવા લાખ લોકો, આની અંદર ઘણી વખતે એવું થતું હોય કે એવરી યર બે હજાર બાવીસ છે, બે હજાર એકવીસ, બે હજાર ત્રેવીસની વાત કરો, આની અંદર જે ઇમિગ્રન્ટ્સ જે આવે છે, જે લોકો બીજી કન્ટ્રીઝમાંથી, હા કદાચ ભારતીયોનો આખો સરેરાશ આંકડો અલગ છે because ભારતીયોનો જે ક્રેઝ છે એ કેનેડામાં બહુ જ વધારે છે, કેનેડા, યુએસ આ બધામાં. બટ જે બીજી કન્ટ્રીઝ છે જેમાં કદાચ આપણે ફિલિપિન્સની વાતો કરીએ, ચાઇનીઝ વાતો કરીએ, આ લોકો જે છે આ લોકોની અંદર આ લોકો બેઝિક જે વસ્તુઓ છે એને જોઈ અને કન્ટ્રી સિલેક્ટ કરતા હોય, તેમાં કોઈ કન્ટ્રીનો મોહ નથી હોતો. જે આંકડા હું તમારી સાથે શેર કરું કે જેની અંદર એક બે હજાર બાવીસ, ત્રેવીસ, ચોવીસની જો વાત કરીએ તો ચોવીસથી અઠ્યાવીસ અઠ્યાવીસ ટકા, એટલે કે જેટલા લોકોને કેનેડાએ એક વર્ષે ઇમિગ્રન્ટ કર્યા નથી એના કરતાં ચોવીસ કે અઠ્યાવીસ ટકા લોકો એ પર્સન્ટેજના, માનો કે સો લોકોને ઇમિગ્રન્ટ કર્યા તો ચોવીસ કે અઠ્યાવીસ લોકો જે છે એ ઓલરેડી કેનેડા છોડી ચૂક્યા હોય છે. આવા આંકડાઓ બી સામે આવ્યા છે. જે આંકડાઓ કદાચ તમે બી ક્યારેક રિસર્ચ કરશો, જોશો તો તમને બી ખ્યાલ આવશે કે અમુક પબ્લિક જે છે જે લોકો ઓલરેડી કેનેડા છોડી રહ્યા છે, આના અમુક મેઇન કારણો છે જેની અંદર હું તમારી સાથે આજે અમુક વસ્તુઓ ડિસ્કસ કરું કે આની અંદર શું છે. તો કે જે આપણે જાણીએ છીએ એ પ્રમાણે કેનેડામાં જે હાઉસિંગ ક્રાઇસિસ ઊભા થયા છે, જે જોબ્સના પ્રોબ્લેમ્સ ઊભા થયા છે અને જે અત્યારે એમની જે મોંઘવારી દર વધ્યો છે, જે જોવા જઈએ તો આ ત્રણ એવા મેજર રીઝન જોવામાં આવ્યા છે કે જેની અંદર કેનેડામાં જે અમુક પબ્લિક એવી છે કે જે પોતાના લિવિંગ લાઈફસ્ટાઈલને પ્રમોટ કરે છે, જે લોકોને કોઈ કન્ટ્રીનો મોહ નથી, એ એમની એક સારી લિવિંગ લાઈફસ્ટાઈલ માટે ત્યાં શિફ્ટ થયા છે. જેની અંદર અમુક લોકો તમે જુઓ તો તમને ખ્યાલ આવશે કે આ લોકો કેનેડા છોડવાના પ્લાન કરી રહ્યા છે અથવા કેનેડા છોડી ચૂક્યા છે.
કેમ તો કે કેનેડાની અંદર ઘણી વખતે એવું જોવામાં આવ્યું છે કે જે લાસ્ટ અમુક વર્ષના આંકડાઓ છે, જો કદાચ એ રિસર્ચ કરો તો તમને ખબર પડે કે લોકોની ઇન્કમનું જે લેવલ છે, દર વર્ષનું જે ઇન્ક્રીમેન્ટ લેવલ છે એ કદાચ કીડી વેગે એટલે કે બહુ સ્લોલી સ્લોલી વધી રહ્યું હતું. જેની સામે કદાચ હાઉસિંગ પ્રાઇસીસ છે અથવા મોંઘવારી દર, એટલે મોંઘવારીમાં બધું આવી ગયું, જેમાં તમે કદાચ આજે જુઓ તો મોબાઈલના બિલ આવી ગયા હશે, લાઇટ બિલ હશે, આ છે તે છે, ટેલિફોનિક બિલ હશે, ગ્રોસરીઝના ખર્ચાઓ હશે કે જે બધું પ્લસ માઇનસ થઈ ગયા છે. આ બધાની જો કમ્પેરિઝન કરીએ તો કદાચ એ ડબલ રેટથી વધતા હતા. એટલે કે કોઈની સેલેરી હજાર ડોલર જો વધે તો આ બધાનો જે એક્સપેન્સ હતો એ બે હજાર ડોલર વધી રહ્યો હતો. કેનેડાના જે આ આંકડાઓ છે આને કારણે અત્યારે કેનેડાની અંદર વીક પોઈન્ટ્સ દેખાઈ રહ્યા હતા. એટલે જે લોકો, એટલે કે એમાં ઘણા ભારતીયો બી હશે કદાચ અથવા ઘણા બીજા લોકો બી હશે કે જે લોકો પોતાની લિવિંગ લાઈફસ્ટાઈલને પ્રમોટ કરે છે, એ લોકોના રીઝન જો જોઈએ તો કે ઘણાને હાઉસિંગ મોંઘા પડતા હતા, ઘણાને રેન્ટ મોંઘું પડતું હતું, ઘણાને ગ્રોસરીઝના ખર્ચાઓ મોંઘા પડતા હતા. અલ્ટિમેટલી વસ્તુ એવી થતી હોય કે કદાચ પાંચ હજાર ડોલર કમાવા અને સામે ચાર હજાર નવસો ડોલર વર્ષ કરી નાખવા, તો પછી એ લોકો એવું કરે કે કન્ટ્રી લીવ કરી દે. આપણા ગુજરાતીઓની વાત અલગ છે, પંજાબીઝની વાત અલગ અથવા ભારતીયોની વાત અલગ છે કે કદાચ એ સમયની રાહ જોવે અથવા તક વિચારે કે ભાઈ ચલો ભવિષ્યમાં સારું થશે, એ કારણે બી રોકાઈ જતા હોય છે. બટ અમુક લોકો જે છે પ્રેઝન્ટને, અમુક કન્ટ્રીના જે લોકો છે એ લોકો પ્રેઝન્ટ એટલે કે વર્તમાનમાં શું છે એને જે લોકો ફોકસ કરતા હોય છે એ લોકો કેનેડા છોડતા બી હોય છે. જેની અંદર આ ત્રણ મેઇન અને મેજર કારણો હોય છે કે જે આ કારણોને કારણે કેનેડા લીવ બી કરે છે. એટલે ઘણી વખતે હું તમને બી વિડીયોમાં કહેતો હોઉં છું કે કેનેડાના જે ચેન્જીસ થઈ ગયા છે એમાં બાળકોએ અત્યારે કરવાનું એ છે કે જો તમારું બી પેશન એવું છે કે ચલો ભવિષ્યમાં બધું ઓકે થઈ જશે અને તમારે સેટલ થવું જ છે કેનેડામાં, તો આ ક્રાઇસિસ જે આવી ગયા છે કેનેડાના એને ફેસ કરો, પ્રોપર સિસ્ટમ સાથે એમાં વર્ક કરો, તમે એની અંદર તમે તમારા જે ઓપ્શન્સ મળી રહ્યા છે એ પ્રમાણે સેટલ થાઓ. બટ હેડેક એ ના લ્યો કે કેનેડામાં છો તો લાઈફ બનશે, બીજી કન્ટ્રીમાં જઈને બી લાઈફ સેટ થઈ શકે છે, અથવા તમે તમારી હોમ કન્ટ્રીમાં બી જો મહેનત કરો છો તો લાઈફ સેટ થઈ જ શકવાની છે. આજે બે હજાર નવની જો સાહેબ વાત કરું તો બે હજાર નવ સુધી એવું ચાલતું હતું કે લોકો કેનેડાની ફાઇલો નહોતા મૂકતા, બાકી પાંચ બેન્ડમાં કેનેડા પીઆર આપતું હતું. બે હજાર ચૌદના એન્ડ સુધી સાહેબ સાડા પાંચ બેન્ડની અંદર federal skill worker F S W P R આપી રહ્યા હતા. જાન્યુઆરી બે હજાર પંદરમાં એક્સપ્રેસ એન્ટ્રી તો લોન્ચ થયું કે જ્યારથી સિક્સ ઇંચ કમ્પલસરી થયા, બાકી પાંચ સાડા પાંચ બેન્ડમાં જેને પીઆર મળતું હતું પેપર બેઝ એપ્લિકેશનો હતી, કોઈ ઓનલાઈન એપ્લિકેશન નહોતી, જીસીકી જેવી વાતો નહોતી. આટલી ઇઝી પ્રોસેસમાં બી લોકો ફાઇલો નહોતા મૂકતા એ જ કન્ટ્રીમાં જવા માટે કે જે કન્ટ્રીમાં આજે ગમે તેમ કરીને જવા માટે બી અમુક લોકો રેડી થઈ રહ્યા હોય છે. તો વસ્તુ એક જ હોય છે કે આ બધી કન્ટ્રીઓમાં જે ક્રેઝ વધે છે એને ફોકસ ના કરો. હા, તમે તમારું કેરિયર ફોકસ કરશો તો તમને ઘણો બેનિફિટ થશે. જે માહિતી મારી પાસે આવી છે મને એવું લાગ્યું કે વિદ્યાર્થીઓને ઘણી મદદ થશે, એ ઉદ્દેશ્ય સાથે મેં તમારી સાથે શેર કરી છે. અમુક પેરેન્ટ્સોને બી ઘણી વખતે હેડેક હોતા હોય છે તો એમના બી આ માહિતી મળે તો ત્યારબાદ એમને બી રિલેક્સેશન મળે. આ ઉદ્દેશ્ય સાથે આ માહિતી શેર કરી છે. તમારો ઓપિનિયન જે બી હોય ખાસ કોમેન્ટ કરજો કે આ રિગાર્ડિંગ તમારો શું ઓપિનિયન છે.
અને મેક્ઝિમમ લોકો સ્પ્રેડ કરવાનું ના ભૂલતા. અને જો ચેનલ પર નવા છો તો લાઇક કરી દેજો અને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન રાખજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.